તાપી જિલ્લા સોનગઢની વિજ્ઞાન કોલેજમાં વિદ્યાર્થીઓ માટે ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાની કુલ આઠ કોલેજોમાંથી બ્યાસી વિદ્યાર્થીઓ ટ્રેનિંગમાં ભાગ લીધો. સોનગઢ ખાતે Entrepreneurship Development Institute of India, Ahmedabad અને ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગ અને ઉચ્ચ શિક્ષણ કમિશનર શ્રી કચેરીના સંયુક્ત ઉપક્રમે પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ સુધી વિદ્યાર્થીઓ માટે પાંચ દિવસીય ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં તાપી જિલ્લાની કુલ આઠ કોલેજોમાંથી બ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. તાલીમ કાર્યક્રમનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી અંતર્ગત ઉદ્યોગ સાહસિક સાહસોને આગળ ધપાવવા માટે જરૂરી કૌશલ્યો, જ્ઞાન અને માનસિકતાથી પ્રેરિત અને સજ્જ કરવાનો હતો. આ પહેલ યુવાનોમાં ઉદ્યોગ સાહસિક ભાવનાને પ્રોત્સાહિત આપવા અને ભારતના વધતા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં યોગદાન આપવા માટેના સાધનો પૂરા પાડવાના વ્યાપક પ્રયાસનો એક ભાગ છે, જે વિદ્યાર્થીઓની સાથે અલગ અલગ વિષયો પર નિષ્ણાત તજજ્ઞો દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને વ્યવસાયની ઓળખ કેવી રીતે કરવી અને કેવી રીતે શરૂ કરવો તે વિશે ઊંડાણપૂર્વક સમજ આપી હતી. ચર્ચા કરવામાં આવેલા વિષયો નીચે મુજબ છે. બાદ શક્ય અને વ્યવહારુ બિઝનેસ પ્લાન નક્કી કરેલા મુજબ માપદંડ સબમિટ કરશે તે વિદ્યાર્થીઓ પોતાનો સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા રૂપિયા ચાલીસ હજારની ગ્રાન્ટ મળશે. કાર્યક્રમનું ઉદ્ઘાટન અઠ્યાવીસમી જુલાઈ બે હજાર પચીસના રોજ શ્રી હેતલ પાઠક, State Entrepreneurship Lead, E D I I, Doctor Mita R Patel, Principal, સરકારી વિજ્ઞાન કોલેજ સોનગઢ, ડોક્ટર કેસપી એ પીઠાવાલા, નોડલ ઓફિસર અને અન્ય પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્તિક વરવી, A B news Gujarati, Tapi.
Hetal Pathak છે. અ, હું ઈડીઆઈમાં Entrepreneurship Development Institute of India, અમદાવાદમાં as a State Entrepreneurship Lead તરીકે કામ કરું છું. આજ રોજ અ, અ, અહીંયા પાંચ દિવસનો Entrepreneurship Development Training Program Rajpipla Government Science College ખાતે પાંચ દિવસનો એન્ટરપ્રિનરશિપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે ઉદ્યોગ અ, સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં નેવુંથી પણ વધારે કોલે અલગ અલગ કોલેજના આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી. અને આ પાંચ દિવસ દરમિયાન આ જે સ્ટુડન્ટ્સ છે એમને પોતાના બિઝનેસ આઈડિયા એટલે કે એક વ્યવસાય કરવા માટેના અલગ અલગ પ્રકારના વિચારો પર એમને મોટિવેશન અને પ્રેરણા આપવામાં આવી હતી. અને આ સ્ટુડન્ટ્સ પોતાના જે ઇન્ટરેસ્ટ છે, રસ છે, પેશન છે, એના શોખ છે, હોબીઝ છે, એને એક બિઝનેસ આઈડિયામાં કેવી રીતે કન્વર્ટ કરી શકે એ માટે અ, ઘણા બધા બ્રેઇનસ્ટોર્મિંગ એક્સરસાઇઝ કરવામાં આવ્યા. એ લોકોને એક આંટરપ્રિનરશિપ એટલે કે ઉદ્યોગ સાહસિક બનવા માટે કયા પ્રકારના ગુણો, આવડતો અને કૌશલ્ય જોઈએ અને.
એના માટે માર્કેટની ડિમાન્ડ અને સપ્લાયના આધારે કયા કયા પ્રકારના બિઝનેસ થઈ શકે, trading type business, production type of business, service type of business, seasonal business, તો એ દરેક પ્રકારના બિઝનેસ વિશે એ લોકોને અવેર કરવામાં આવ્યા હતા. દરેકના ફીચર્સ, કેરેક્ટરિસ્ટિક શું છે, ઇન્વેસ્ટમેન્ટ કેટલું જોઈએ, રિસ્ક કેટલું જોઈએ, માર્કેટિંગ સ્ટ્રેટેજી શું હોવી જોઈએ, એનું ફાઇનાન્સ મેનેજમેન્ટ કેવી રીતે કરી શકાય, પ્રોડક્ટનું કોસ્ટિંગ પ્રાઇસિંગ કેવી રીતે કરી શકાય અને at the end of the day એ લોકોને એક બિઝનેસ પ્લાન, વ્યવસાય યોજના તૈયાર કરાવડાવવામાં આવી હતી. અને વ્યવસાય યોજનાના આધારે એ લોકોએ માર્કેટ સર્વે કરીને કે માર્કેટમાં શું ડિમાન્ડ છે, એના કસ્ટમર કોણ છે, કેવી રીતે વસ્તુનું વેચાણ કરશે અથવા સર્વિસ આપશે, તો એ બધાને લઈને એમાં ક્રિએટિવિટી અને ઇનોવેશન કેવી રીતે કરી શકશે, કારણ કે અત્યારે જે જમાનો છે ક્રિએટિવિટી અને ઇનોવેશનનો છે. તો જે માર્કેટમાં ચાલતી વસ્તુમાં મૂલ્યવર્ધન, વેલ્યુ એડિશન, પ્રોડક્ટ ડાયવર્સિફિકેશન કેવી રીતે કરી શકે, એ બાબતો પર એમને ગ્રુપ એક્સરસાઇઝ કરવામાં આવી હતી, બ્રેઇનસ્ટોર્મિંગ એક્સરસાઇઝ કરવામાં આવી હતી. અને ઘણા બધા સિનિયર પર્સન, જેવી રીતે બેંક રિટાયર્ડ બેંક મેનેજર્સ હતા, આ કોલેજના પ્રિન્સિપલ સાહેબ હતા, મેડમ્સ હતા, એ લોકોએ પણ એમને ઘણું બધું સારું ઇનપુટ્સ આપ્યું, એ લોકોને સમજ આપી અને પાંચ આઠ દિવસના અંતરે એમને એક બિઝનેસ પ્લાન તૈયાર કર્યો અને એ બિઝનેસ પ્લાનના આધારે સરકાર એમને ચાલીસ હજાર રૂપિયાની એક ગ્રાન્ટ આપવા જઈ રહી છે હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા. અને આ રીતે એક એમની એક ઉદ્યોગ સાહસિકતાને ખીલવવા માટેનો સરકારનો આ પ્રયત્ન છે. તો આ બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું, ખાસ કરીને higher education department, government science college દ્વારા જે અહીંયા કઈ કોલેજ, સોનગઢ સોનગઢ ખાતે જે ગવર્મેન્ટ સાયન્સ કોલેજ છે, એમના પ્રિન્સિપલ મેડમ અને જે એટલે પ્રિન્સિપલ સાહેબ છે, મેડમ છે, એમને પણ સારો એવો સપોર્ટ આપ્યો આ પ્રોગ્રામને વેગવંતો બનાવવા માટે. પૂરેપૂરી લોજિસ્ટિક સપોર્ટ આપ્યો, ટ્રેનિંગ હોલની વ્યવસ્થા કરી, જમવાની વ્યવસ્થામાં પૂરો સપોર્ટ આપ્યો, તો એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. અને અંતે અમારા જે આ ઓવરઓલ પ્રોગ્રામ જે કરે છે, જેના અંડરમાં હું કામ કરું છું, એવા અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ શ્રી સત્યરંજન આચાર્ય સાહેબ, જેમના હેઠળ હું આ કામ કરી રહ્યો છું, અને હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ડૉક્ટર પ્રિતેશ સર છે, જેમને એમના પણ સપોર્ટથી આખો આ પ્રોગ્રામ અમે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છે. તો આપ સર્વનો પણ હું આભાર.